banaskantha જિલ્લાના Suigam તાલુકાના મોરવાડા ગામમાં એક સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ આચરનાર મુખ્ય આરોપી શબ્બીર વલી મોહમ્મદ સુમરા વિધર્મી ઈસમને દિયોદર એડિશનલ સેશન કોર્ટ દ્વારા વીસ વર્ષની કેદ અને દસ હજારના દંડની સજા ફટકારવામાં આવી છે. સાથે જ આરોપીને મદદરૂપ સાબિત થયેલા નરેશ ગણેશ વણકરને સાત વર્ષની કેદ અને પાંચ હજારના દંડની સજા આપવામાં આવી છે. કોર્ટનો આ ચુકાદો સંભળાતા કોર્ટરૂમમાં ગાઢ સન્નાટો છવાઈ ગયો હતો. જો કે કોર્ટના સૂત્રો મુજબ છ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ મોરવાડા ગામે રાત્રે પોતાના ઘરના આંગણે સૂઈ રહેલી એક સગીરાને શબીર અને નરેશ દ્વારા લગ્નના ધૂંધાળામાં અપહરણ કરીને દુષ્કર્મ આચરવામાં આવ્યો હતો. પીડિતાની પરિવારજનોની ફરિયાદના આધારે સુઈગામ પોલીસ મથકે તાત્કાલિક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ કેસમાં સરકારી વકીલ ડીવી ઠાકોર દ્વારા મજબૂત દલીલો રજૂ કરાતા કોર્ટે તમામ પુરાવાઓ અને પરિસ્થિતિઓના આધારે બંને આરોપીઓને સજા સંભળાવી છે અને ન્યાયમૂર્તિ આર ડી પાંડેના આ ચુકાદાને લોકો દ્વારા ન્યાયની દિશામાં દ્રઢ પગલાંની રીતે જોવામાં આવી રહ્યો છે.